ગાંધીનગર ખાતે સાઉથ વેસ્ટર્ન એર કમાન્ડ ખાતે ભારતીય વાયુસેનાની 93મી વર્ષગાંઠની ઉજવણી, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની પ્રેરક ઉપસ્થિતિ. મુખ્યમંત્રીએ આ કમાન્ડના વાયુ સૈનિકો સહિત એરફોર્સ પરિવારને 93મી વર્ષગાંઠની શુભેચ્છા પાઠવતા કહ્યું કે ભારતીય વાયુસેના હંમેશા દેશનું ગૌરવ વધાર્યું છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ભારતીય વાયુસેનાનો પાછલો એક દાયકો સ્વર્ણિમ દાયકો બન્યો છે તેમ પણ તેમણે ઉમેર્યું હતું. તેમણે તાજેતરના ભૂતકાળમાં ઓપરેશન સિંદૂરથી વડાપ્રધાનના માર્ગદર્શનમાં ભારતીય વાયુસેનાએ પોતાની કાર્યકુશળતા અને દક્ષતાથી જે અપ્રતિમ સાહસ તથા પરાક્રમનો પરિચય વિશ્વને આપ્યો છે તેનું પ્રત્યેક ભારતીય ગૌરવ લઈ શકે તેમ તેમણે જણાવ્યું હતું. મુખ્યમંત્રી કહ્યું, ઇન્ડિયન એરફોર્સના ગ્રુપ કેપ્ટન શુભાંશુ શુક્લાએ સફળતાપૂર્વક અંતરિક્ષ મિશન પૂર્ણ કરી જે મોટો કીર્તિમાન સ્થાપ્યો છે તે વાયુસેનાની આ 93મી વર્ષગાંઠને વિશેષ ગૌરવ અપાવનારી ઘટના છે. ભૂપેન્દ્ર પટેલે સાઉથ વેસ્ટર્ન એર કમાન્ડ વાયુસીમાની સુરક્ષા સાથોસાથ સામાજિક દાયિત્વમાં પણ યોગદાન આપી રહ્યું છે તેને બિરદાવતા જણાવ્યું કે વડાપ્રધાન દ્વારા શરૂ કરાયેલા સ્વચ્છ ભારત અભિયાન, એક પેડ મા કે નામ, ફિટ ઇન્ડિયા મુવમેન્ટ અને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ જેવા સામાજિક અભિયાનમાં સ્વાક સક્રિય ભાગીદાર રહ્યું છે. તેમણે વાયુસેના પરિવારની મહિલાઓ દ્વારા સંચાલિત સંગીની સંગઠનની સામાજિક અને કલ્યાણકારી કાર્યોની પહેલની પણ પ્રશંસા કરી હતી. સાઉથ વેસ્ટર્ન એર કમાન્ડના Air Officer Commanding in Chief Air Marshal Nagesh કપૂરે સ્વાગત પ્રવચનથી મુખ્યમંત્રીને આવકાર્યા હતા અને એરફોર્સ વર્ષગાંઠ ઉજવણીની ભૂમિકા આપી હતી.